જૂનાગઢ મહાનગરપાલિકા તંત્રની આડેધડ કામગીરીથી જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે અને કામગીરીમાં જૂનાગઢ મહાનગરપાલિકા તંત્રમાં સંકલનનો અભાવ જોવા મળી રહ્યો છે અને રોડ રસ્તા, પાણી અને ખોદાયેલ રસ્તાથી જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે. ત્યારે મહિલાઓએ સ્થાનિક કોર્પોરેટરના વિરોધમાં સૂત્રોચ્ચાર કર્યા છે અને જૂનાગઢમાં રોડ રસ્તા અને પીવાના પાણી અને ગટર તેમજ ખોદાયેલ રસ્તાઓથી શહેર ધૂળિયું બની ગયું છે અને ચોમાસાના દિવસોની શરૂઆત થઈ ચૂકી છે અને તે પ્રારંભ જ જોશીપુરના દેવ રેસિડેન્સી વિસ્તારમાં પાણીની સમસ્યા સર્જાતા સ્થાનિક મહિલાઓએ રોષે ભરાઈ હતી અને કોર્પોરેટરના વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યારે શહેરની છેવાડાની સોસાયટીમાં ભૂગર્ભ ગટર માટે રોડ રસ્તાઓ ખોદી નાખવામાં આવ્યા છે. ત્યારે ચોમાસામાં લોકોને પરેશાની વેઠવાનો વખત આવ્યો છે અને આને લઈને સ્થાનિક લોકોએ તાત્કાલિક કામગીરી નહીં કરવામાં આવે તો આવનારી મનપાની ચૂંટણીમાં લોકોએ મતદાન બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે.
શાંતેશ્વર એરિયામાં જે છે જોશીપુરા વિસ્તારમાં, ત્યાં રહું છું. અને બસ એટલું જ કહેવું છે સરકારશ્રીને કે મત માગવા તો આવી જાવ છો, અમે મત આપીએ પણ છીએ. અને પેલા ભાઈએ કીધું ને કે ખોબલે ખોબલે મત આપીએ છીએ, પણ વાત મળી છે કે પંદરસો કરોડના થી પણ વધુના વિકાસ કામો થયા છે, ક્યાં ગયા? અમારા એરિયામાં તો કોઈ જાતની પાણીની દસ કે પંદર દિવસથી, અત્યારે હાલ આ બારમો દિવસ ચાલે છે કે પાણી નથી આવ્યું. આની પહેલાનો સમય હતો કે પંદર દિવસે અમે કોર્પોરેટરને ધમકાવીને એને રજૂઆત કરીને એને બોલાવ્યા, દસ મિનિટ ખોટી થયા એની પાછળ કલાકો સુધી અમે ઉભા રહ્યા, પછી એ દસ મિનિટ પછી આવ્યા અને ભાઈએ પાણી આપ્યું. અને આ બારમો દિવસ એના પછી ચાલે છે કે પાણી નથી આવ્યું, તો પંદરસો કરોડ ગયા ક્યાં? સરકારશ્રીને બસ એટલું જ કહેવાનું છે, જે પણ સરકાર આવે અમે મત આપવા તૈયાર છીએ, પણ જો કામ નહીં થાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરવા પણ તૈયાર છીએ.
એક મહિના થયા આપણે દેવ રેસિડન્સમાં પાણી નથી આવ્યું અને એના ભાજપ સરકાર એમ કહે છે કે અમે તમારો ગુજરાતનો વિકાસ કરી છીએ. આ વિકાસ અમારો દેખાઈ આવે છે. એક મહિનામાં જે વ્યક્તિ જે ભાજપ મહિના દીમાં પાણી ન આપી શકતા હોય એ અમારા માટે કાંઈ વિકાસ કરી શકે નહીં.
હવે આ રસ્તા પાણીની સમસ્યા છે. જો વરસાદ પહેલાં જો આ રસ્તા અને થઈ જાય તો અત્યારે બાટલાની અને સ્કૂલ વાહનની બાળકોને બહુ મુસીબતી થાય.